amreli ખાતે બગસરા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઈન્સ્પેક્શન યોજાયું. જિલ્લા SP સંજય ખરાતના અધ્યક્ષ સ્થાને ઈન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું. સરપંચો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. એસપી સંજય ખરાતે લોકો સાથે સંવાદ કરી પ્રશ્નોના સ્થળ પર નિરાકરણ કરાવ્યું. તાલુકાના સરપંચો, આગેવાનો અને પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. એસપી સંજય ખરાતે બગસરા પોલીસની કામગીરીને પણ બિરદાવી હતી.
અમરેલી જિલ્લાના બગસરા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસની જે વાર્ષિક ઇન્સ્પેક્શનનો પ્રોગ્રામ હોય છે તે પ્રોગ્રામ મુજબ અમે ઇન્સ્પેક્શન કરવામાં પધારેલ છે. સાથે સાથે વિસ્તારના જે સરપંચશ્રી છે એમના પોલીસ લાગતા અલગ અલગ પ્રશ્નો છે. પોલીસની સરપંચશ્રી, ગ્રામજનો અને અન્ય આગેવાનો પાસેથી અમુક અપેક્ષા હોય છે, તે બાબતે એક સરસ એવું પરિસંવાદ પણ કરવામાં આવ્યો. ત્યારબાદ જે પોલીસની અહીંની કામગીરી છે, વર્ષ દરમિયાન બનેલ ગુના, આમાંથી જાહેર ડિટેક્ટ કેટલા છે, પકડાયેલા આરોપી, બાકી આરોપી, કેટલા કેસીસમાં શું ઇન્વેસ્ટિગેશન થયેલું છે, સાથે સાથે પોલીસ સ્ટેશન જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, બિલ્ડિંગ, વાહનો, માણસો ઉપલબ્ધ કેટલા છે તે બાબતે. એટલે એક વર્ષમાં આમ તો ટેકનોલોજીના યુગમાં એ રોજે રોજ પણ થાય છે, અને વર્ષમાં એક વખત પર્સનલી આવીને વૈયક્તિક અમારી પૂરી ટીમ આવીને પોલીસ સ્ટેશનની જે અમુક સુવિધા છો, સાધનો છે અથવા પોલીસના પ્રશ્નો છે, પોલીસ દરબાર પણ આયોજન છે, સાથે સાથે પોલીસની જે કામગીરી છે, સારા કામ જે થયેલ છે એને બિરદાવવા માટે અથવા જે કમી છે તે કમીમાં આગળના વર્ષમાં કેવી રીતે સુધાર આવી શકે તે બાબતે એક વાર્ષિક ઇન્સ્પેક્શનમાં અમે પધારેલ છે. સાથે સાથે જિલ્લા પોલીસે મિશન સ્માઇલ, નાના બાળકો સાથે જે સારા સ્પર્શ ખરાબ સ્પર્શના બનાવ બનતા હોય છે તે બાબતે પણ ઝુંબેશ ઉપાડેલ છે. તે બાબતે પણ અમુક સ્કૂલોની આજે આ ઇન્સ્પેક્શનના અનુસંધાનમાં જ જિલ્લા પોલીસ તરફથી મુલાકાત કરવામાં આવનાર છે.